જોડાયા છે, તો સુરતથી પણ અમારી સાથે સંવાદદાતા જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. આનંદ, સૌથી પહેલા વાત કરીએ ગાંધીનગરની. વાત કરીએ જયંતિ, તો કોઈ પણ પ્રકારની ઘટના હોય જેની સૌથી પહેલી અસર કહી શકાય ગાંધીનગરથી શરૂઆત થતી હોય છે. ગાંધીનગરના ખેડૂતો સરકારે જે આ યોજનાની શરૂઆત કરી છે અને આજે જ્યારે લાભ મળવા જઈ રહ્યો છે તેને લઈને શું માની રહ્યા છે?
જી જોઈ, ચોક્કસથી હું અત્યારે ગાંધીનગર બાજુમાં આવેલા દહેગામ તાલુકાના એક ગામડાની અંદર છું. અહીંયા પણ એક ખેડૂતના ખાતામાં આજે બે હજાર રૂપિયા જમા પણ થઈ ગયા છે. એટલે ખેડૂતોમાં એક ખુશીનો લહેર છે કે મોદી સરકાર જે બોલે છે એ કરી બતાવે છે. જ્યારે એક બાજુ મોદીનું જ્યારે ભાષણ ચાલતું હતું ને બીજી બાજુ જ્યારે ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાના ચાલુ થયા ત્યારે ખેડૂતોએ ચોક્કસથી આ યોજનાને લાભદાયી ગણાવી છે, કારણ કે ખેડૂતોને હવે તો એ નિશ્ચિત થઈ ચૂક્યું છે કે જે મોદી બોલે છે એ કરે છે. આપણી સાથે એક એવા ખેડૂત છે જેના ખાતામાં પણ બે હજાર રૂપિયા જમા થયા છે. ખાસ કરીને આપને પૂછવા માંગીશ કે જ્યારે એક બાજુ તમે સાંભળતા હતા એ જ સમયે મેસેજ આવ્યો, કેવી ખુશી આપ માહોલ કરી રહ્યા છો?
ખરેખર સારી વાત છે કે એક બાજુ પ્રોગ્રામ ચાલુ હતો અને બીજી બાજુ ફોનમાં મેસેજ આવી પણ ગયા અને મારા પોતાનું ખાતું ને એમાં બે હજાર રૂપિયા મોદી સાહેબે જમા પણ કરી દીધા છે. એટલે ખાલી મોદી સાહેબ ખાલી વાતો જ નથી કરતા, પણ એ કામ પણ કરીને બતાવે છે.
ચોક્કસથી જોઈ શકો છો સ્ક્રીન પર કે બે હજાર રૂપિયા ખાતામાં આવી પણ ગયા છે. આજે બે હજાર રૂપિયા છે આપના માટે કેટલા લાભદાયી નીવડશે?
મારા માટે તો ખરેખર ઘણા લાભદાયી નીકળશે. એના માટે હું ખાતર બિયારણનો હું સહેલાઈથી લાવવા માટે ઉપયોગ કરી શકીશ.
ચોક્કસથી આપણી સાથે બીજા પણ ખેડૂત છે. ખાસ કરીને વર્ષ દરમિયાન છ હજાર રૂપિયા ખાતામાં જમા થવાના છે, નાના ખેડૂતો માટે આ કઈ રીતે લાભદાયી થવાના છે?
લાભદાયી એટલે આખા વર્ષનું એમને જે ખર્ચો ખેતી માટે હોય એ પૈસા એમના ઘરના કાઢવા ના પડે અને એ ખાતાના જ પૈસાથી જ એ ખેતી કરી શકશે.
ચોક્કસથી આપણી સાથે બહેનો પણ જોડાઈ છે, બહેનોને પણ પૂછવાનો પ્રયાસ કરીશું. બેન, છ હજાર રૂપિયા ખાતામાં આવે છે, આપના પાડોશીના ખાતામાં જ બે હજાર રૂપિયા જમા થઈ ચૂક્યા છે, આપના ખાતામાં પણ ટૂંક સમયમાં આવશે. કઈ રીતે જુઓ છો આખી યોજનાને અને તમને કેટલો લાભ થશે આનો?
મારા પરિવારમાં છ ખાતો ભરે છે, મેં છ ફોર્મ ભરે છે, તે મારા ઘણું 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 કામ આવશે. ખાતર, બિયારણ, બધી યોજનામાં બધામાં કામ આવશે.
ચોક્કસથી આપને પણ પૂછવા માંગીશ કે જે નાના ખેડૂતો છે એના માટે મોદી સરકારની એક સરસ રીતે યોજના છે ને યોજનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ યોજના બહુ લાભદાયક નીવડવાની છે અને દરેક જગ્યાએ દરેક ખેડૂતને પ્રોત્સાહિત કરવામાં આવે છે.
બેન, આપને પણ પૂછવા માંગીશ કે નાના ખેડૂતો માટે છ હજાર રૂપિયા બહુ મોટી રકમ છે અને આજે પ્રેક્ટિકલી ગુજરાતના જ એક ખેડૂત તમારા પાડોશી છે એમના જ ખાતામાં બે હજાર રૂપિયા જમા થઈ ચૂક્યા છે, કઈ રીતે જોવો છો આખી યોજનાને?
હું એ રીતના જોઈ શકું છું ખાતામાં કે ખેડૂતને તો બે હજાર રૂપિયા લાવવા ને તે અત્યારે એટલા કિંમતી હોય છે ને, તે ખાતર બિયારણ કેવી રીતે લાવવા, કેવી રીતના શું કરવું, એ આ રીત બે હજાર રૂપિયા મોદી સરકારને આલ્યા એ બહુ જ મહત્વ છે અને મોદી સરકાર બોલે છે એ કરી શકે છે.
ચોક્કસથી જોઈ મોદી સરકાર બોલે છે એ કરી જુઓ છે. આપણે હજુ એકાદ ખેડૂતને લઈશું ને એમને પણ પૂછીશું.
જી
ખાસ કરીને વડીલ, આપને પૂછવા માંગીશ કે બે હજાર રૂપિયા આવ્યા છે, વર્ષ દરમિયાન છ હજાર રૂપિયા આવવાના છે, કઈ રીતે જુઓ છો?
સારામાં સારું કહેવાય કે બે હજાર રૂપિયા ત્રણ મળે છે ત્રણ વખત, તો સારામાં સારું એમ કે.
ચોક્કસથી જોઈ જે રીતે જોયું કે દહેગામના જે ખેડૂતો છે એમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એ તમામ ખેડૂતોમાં એક ખુશી છે કે મોદી બોલે છે, કરે છે અને આજે પ્રેક્ટિકલી એક ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા જમા પણ થયા છે. જી.
બિલકુલ, અમારી સાથે સુરતથી પણ સંવાદદાતા જોડાયા છે આનંદ, તેમની સાથે વાત કરીએ. આનંદ, સુરતીઓની વાત કરીએ, સુરત અને તેની આસપાસના ખેડૂતો સરકારની આ નીતિથી કેટલા ખુશ છે? એવા કેટલા ખેડૂતો છે સુરતમાં કે જેમને આ યોજનાનો લાભ મળ્યો છે?
ગાંધીનગરથી વિડીયો ચાલુ છે ને?
જે સુરતની વાત કરવામાં આવે તો ઘણા બધા ખેડૂતોને આ યોજનાનો લાભ મળી ચૂક્યો છે. આપણી સાથે ઘણા બધા ખેડૂતો જોડાયા છે, મહિલા ખેડૂતો પણ જોડાયા છે. આપણે એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે મોદી સરકારની આ જે સ્કીમ છે બે હજાર રૂપિયાવાળી, એનાથી શું ફાયદો થશે, ખેડૂતોને કઈ રીતનો ફાયદો રહેશે?
એનાથી ખેડૂતોને, નાના ખેડૂતને તેમ કે એની પાસે બહુ આવક ઓછી હોય તો તેને કઈ બી વસ્તુ ખરીદવી હોય તો બે હજાર કોઈ પાસે માગવા જવા નહીં પડે ને એને લીધે ખેતીનું કામ સરળ થઈ પડે.
જી, ચોક્કસપણે કામ સરળ થઈ પડે છે. આપણી સાથે બીજા પણ એક ખેડૂત છે, આપનું શું કેવું છે?
હા, એટલે સમયસર હપ્તો મળવો જોઈએ તો જ આ નાના ખેડૂત, સીમાંત ખેડૂતને ફાયદો રહેશે. ને બીજું એક છે કે ભાઈ, સરકારે જાહેરાત તો ઘણી સારી કરે છે, એનો કોઈ બે મત નહીં, પણ જે જાહેરાત કરે છે ને એને પેલું અમારો સોઇલ હેલ્થ કાર્ડ કે જે મળ્યા જ નથી. અમે ઘણીવાર ઘણી જગ્યાએ પૂછ્યું છે પણ એ મળતું નથી. એટલે એ ક્યાંથી મળે? તો એ મળવા પાત્ર હોવું જોઈએ.
જી, ચોક્કસપણે ઘણી સ્કીમોનો લાભ નથી મળી રહ્યો. આપણી સાથે બીજા પણ ખેડૂતો છે, આપણે એમને પૂછવાનો પ્રયાસ કરીશું. આપને શું લાગે છે કે આ યોજનાથી નાના ખેડૂતોને કેટલો ફાયદો થશે?
આમાં યોજના સાહેબ તમે કાઢી, પણ એમાં જાહેર જનતાને તો કોઈ ખ્યાલ જ નથી આવ્યો. અને જે તમારા જે સરકારી તંત્રમાં તલાટી કે ગામ સેવકો છે તે પણ પબ્લિક સિટીમાં કે ગામડાઓમાં કંઈ જાહેરાત કરી નથી. અને ફોર્મ માટે પણ લોકોએ રાત દિવસ ફાફા માર્યા અને અને એના બધા ડોક્યુમેન્ટ કરવા માટે, ભેગા કરવા માટે પણ ઘણી તકલીફો પડી. અને થોડા ટૂંકા સમયમાં આ જે બધું પ્રોસેસ કરવાનું હતું તેમાં પણ ઘણી તકલીફ પડી છે. અને તમે જે કાર્ય શરૂ કર્યું છે એ સફળતા જો આ મળે તો અમે તમારો ઘણો આભાર માનીએ છીએ.
જી, ચોક્કસપણે આભાર માને છે. મહિલા ખેડૂતો પણ આપણી સાથે જોડાયા છે. બે હજાર રૂપિયાની આ જે સ્કીમ છે એનાથી કેટલો ફાયદો થશે, આપને શું લાગે છે?
ના, અમારી ખેતી ખરી, પણ અમારી પાણીની કોઈ સગવડ નહીં મળે અને ખેતી કરીને પણ શું કરીએ? પાણીની સગવડ નહીં મળે એટલે બધું સુકાઈ જાય એમ.
આ બે હજાર રૂપિયાથી ફાયદો થશે થોડો ઘણો કઈ?
તો પછી અમે કરીશું એમ. આમ તો મહેનત કરીને થાકીએ ને પછી કઈ ઉપજ નહીં આવે તો પછી તેનું શું કરીએ?
જે બે હજાર રૂપિયા આપના ખાતામાં જમા થશે તો ચોક્કસપણે ખેતી કરવાનો વિચાર છે. સુરતના જે ખેડૂતો છે એમનો મિશ્ર પ્રતિસાદ છે કે જો ખાતામાં નાણાં આવશે તો આ સરળીકરણ થશે એવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ, વાત કરવામાં આવે તો તમામ જાણકારી બદલ ખૂબ ખૂબ આભાર આપ બંનેનો. તો ગાંધીનગર અને સુરત, જેમાં બંને જગ્યાઓ પર હાલ તો જે રીતે મહાનગરોમાં ખેડૂતો ખુશ છે, આવનારા સમયમાં હજુ પણ અન્ય પૈસા અન્ય ખેડૂતોના ખાતામાં જમા થશે, એટલે કહી શકાય કે સરકારની આ યોજનાથી તમામ જગ્યાઓ પર ખેડૂતો ખુશ છે અને સાથે સાથે તેમને વિશ્વાસ છે કે મોદી સરકાર જે બોલે છે તે કરીને બતાવે છે.